મળતી માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના હાલોલની અંકુર હોસ્પિટલમાં ગર્ભવતી પાયલબેન દંતાણીની નિયમિત સારવાર ચાલતી હતી. મહિલાને નવ મહિના પૂરા થતાં તેમને અચાનક દુખાવો ઉપડતા અંકુર હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. જો કે પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે ફરજ પરના તબીબે મહિલાની યોગ્ય તપાસ કર્યા વિના જ તેમને સરકારી હોસ્પિટલમાં લઈ જવાનું કહ્યું હતું. ત્યારબાદ મહિલાને હાલોલની સરકારી હોસ્પિટલમાં લઈ જવાઈ હતી, જ્યાં સારવાર મળે તે પહેલા જ તેનું મોત નીપજ્યું હતું. બીજી તરફ તબીબોએ મહિલાના ગર્ભમાં જોડિયા બાળકો હોવાનું પણ જણાવ્યું હતું. દુનિયા જુએ એ પહેલા જ ગર્ભમાં રહેલા જુડવા બાળકો જન્મી શક્યા ન હતા, ત્યારે મહિલા અને જુડવા બાળકોના મૃત્યુથી આઘાતમાં સરેલા પરિવારજનોએ અંકુર હોસ્પિટલની બેદરકારીને મહિલાના મોત માટે જવાબદાર ઠેરવી છે.
નવ મહિના સુધી તો એમની દવા કરી છે. નવ મહિના દવા કર્યા પછી એના દુઃખનું રાત્રે ઊભું થયું તો રાત્રે લઈને ગયા તો પણ દેખભાળ કરી ના. પછી આ લોકો સવારે વહેલા લઈને ગયા છે તો કે મારાથી આ કશું થશે જ નહીં, અને આ રીતના ઉલ્લા ઉલ્લટ ગમે તે રીતની વાતો કરીને આમ છે તેમ છે તે બહાર લઈ જાઓ, ફલાણું ઢેકણું, આમ તેમ બધી જવાબ જવાબદારી કોઈ લીધી ના એમને, કોઈ એનું ટ્રીટમેન્ટ કર્યું ના. બધી જવાબદારી ડૉક્ટરની હોય છે કે આજે નવ મહિના સુધી થઈ એની દવા ચાલતી હોય તો નવ મહિના સુધી એની જે ટ્રીટમેન્ટ હોય તો પછી ડૉક્ટરની જવાબદારી હોય કે ના હોય? આજે ગરીબ માણસ છે અત્યારે ક્યાં લઈ કઈ લઈને જવાનું? સરકારી હોસ્પિટલમાં લઈને જાઓ, તમે વડોદરા લઈને જાઓ તો કઈ જગ્યા પર લઈને જાય? બસ એના પછી આ ઓફ થઈ ગયા અને કે હવે તમે લઈ જાઓ, તો નીચે એમના સિસ્ટરો નીચે ઓટલા પર સુવાડી દીધા લાઈન, અને હવે તમે લઈ જાઓ અહીંયાથી. તો પછી આ લોકો કંઈ કરતાં સારું થાય એમ કરે અહીંયા હોસ્પિટલમાં લઈ આવ્યા, હાલોલ હોસ્પિટલના અંદર. તો અહીં લાવ્યા કે આ તો ઓફ થઈ ગયા છે અહીંયા. હવે અંદર તો બે જોડવા બાળક પણ હતા, એની કોઈ પણ જાતની દેખભાળ કરી ના થાય. એ લોકો જ્યાં સુધી પૈસા લેતા ત્યાં સુધી એમને દેખભાળ કરવાની હોય. આજે ગરીબ માણસની તકલીફ હોય તો એમને ધ્યાન તો આપવું પડે.
શું માંગ શું માંગ છે તમારી?
અત્યારે અમારે એમના પર કેસ મૂવ કરવાનો છે સાહેબ.
બીજી તરફ મહિલાના મોતથી રોષે ભરાયેલા દંતાણી સમાજના પરિવારજનો સરકારી હોસ્પિટલમાં એકઠા થયા હતા. તેમની એક જ માંગ છે કે જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે અને જવાબદાર હોસ્પિટલ સામે કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં. આ મામલો હાલ પોલીસ મથકે પહોંચ્યો છે. આ તરફ અંકુર હોસ્પિટલના ડોક્ટર દીપક પટેલે જણાવ્યું હતું કે પાયલબેન દંતાણીને પ્રસૂતિની પીડા ન હતી. તપાસમાં તેમણે ગભરામણ અને અન્ય કોઈ તકલીફ જેમ કે હાર્ટ એટેક અથવા અન્ય કોઈ કારણ હોવાની શક્યતા જણાતા તેમને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. હોસ્પિટલે પરિવારજનો દ્વારા કરવામાં આવેલા તમામ આક્ષેપોને તદ્દન ખોટા ગણાવ્યા છે.
આક્ષેપો આક્ષેપો તો બિલકુલ ખોટા છે.
પેશન્ટ સાત પચીસે આવી, મેં એને સાત ત્રીસે ટ્રીટમેન્ટ આપી. પણ જ્યારે એને જે બીમારી છે એ પ્રેગ્નન્સી રિલેટેડ નથી, શ્વાસ ચડતો હતો, ગભરામણ થતી હતી કે પલ્સ નથી આવતા, એ મેડિકલ ઇમરજન્સી કહેવાય. કદાચ એને હાર્ટ એટેકના બી લક્ષણો આ હોઈ શકે, કાં તો બીજી કોઈ બીમારી હોઈ શકે જે ડિલિવરીને રિલેટેડ નહોતું. એટલે ઇમિડિયેટલી મેં ટ્રીટમેન્ટ કરી અને પાંચ જ મિનિટમાં મેં એને ટ્રીટમેન્ટ પેશન્ટને મેં રિફર કરી દીધું કે આ મારો વિષય જ નથી, આ હાર્ટને રિલેટેડ પ્રોબ્લેમ હતો કાં તો કોઈ લંગ્સને કે ફેફસાને રિલેટેડ હોય. એટલા માટે મેં મારા લાઇનનું ના હોવાથી એને પ્રોપર ટ્રીટમેન્ટ મળે એટલે મેં હાયર સેન્ટરમાં રિફર કરી.